टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ડોનાલ્ડ ટ્રમ્પ ખૂબ જ ગૂંચવાયેલા માણસ હોય ને એમ લાગે, એટલે જ તેઓ આખી દુનિયામાં ગૂંચવાડો ઊભો કરી રહ્યા છે. તેમને ડીકોડ કરવા અત્યારે ખૂબ જ મુશ્કેલ છે. ભારત અને અમેરિકા અત્યારે વેપાર કરાર માટે વાતચીત કરી રહ્યા છે. ડીલ ડન થઈ શકે એવા સંકેતો મળી રહ્યા છે. એની વચ્ચે ટ્રમ્પે કંઈક અલગ જ દાવ રમ્યો છે. ટ્રમ્પ પણ તેમના ખાસ મિત્ર પીએમ મોદીને મિસ કરી રહ્યા હોય એમ લાગે, એટલે કે તેઓ સકારાત્મક સંકેતો આપી રહ્યા છે. બરાબર એવા જ સમયે ટ્રમ્પ વહીવટીતંત્રે ભારતને આંચકો આપ્યો. તેમણે ઈરાનના ચાબહાર પોર્ટ પર 2018માં ઉઠાવી લીધેલા પ્રતિબંધો ફરીથી અમલમાં મૂકવાની જાહેરાત કરી. 29મી સપ્ટેમ્બરથી એનો અમલ પણ થશે. હવે સ્વાભાવિક રીતે તમને સવાલ થાય કે આ તો અમેરિકા અને ઈરાન વચ્ચેની વાત છે, એમાં ભારત ક્યાંથી આવ્યું? ભારતનો સીધો સંબંધ ચાબહાર પોર્ટની સાથે છે. ચાબહાર ઈરાનના દક્ષિણ કાંઠે સિસ્તાન બલુચિસ્તાન પ્રાંતમાં છે. આ પોર્ટ આપણા ગુજરાતના કંડલા પોર્ટથી માત્ર 550 નોટિકલ માઇલના અંતરે છે. ચાબહાર પોર્ટમાં બે ટર્મિનલ છે. પહેલું શાહિદ કલંતરી અને બીજું શાહિદ બહેશ્તી. ભારત 2018થી શાહિદ બહેશ્તી ટર્મિનલનું કામ સંભાળે છે. ચાબહાર પોર્ટને લઈને ભારત અને ઈરાનની વચ્ચે વર્ષ 2003માં વાતચીત શરૂ થઈ હતી. એ પછી મે 2016માં પીએમ મોદી ઈરાન ગયા ત્યારે તેમણે 50 કરોડ ડોલરના રોકાણની જાહેરાત કરી. ઇન્ડિયન પોર્ટ્સ ગ્લોબલ લિમિટેડે પહેલી વખત 2018ના અંતમાં પોર્ટની કામગીરી સંભાળી હતી. આ પોર્ટ ભારતના કંટ્રોલમાં છે, એટલે કે ટ્રમ્પ સરકારે એક તીરથી બે નિશાન લગાવ્યા. એક નિશાન ઈરાન માટે તો છે જ, તો બીજું નિશાન ઇન્ડિયા માટે છે. પ્રતિબંધોથી શું અસર થશે એ પણ જાણવું જરૂરી છે. હવે આ પોર્ટનો ઉપયોગ કરનારી તમામ કંપનીઓ પ્રતિબંધિત ગણાશે, એટલે કે આ કંપનીઓ અમેરિકાની સાથે કામ નહીં કરી શકે. આ કંપનીઓને અમેરિકાની કંપનીઓ પાસેથી સ્પેર પાર્ટ્સ પણ નહીં મળે. એટલું જ નહીં, અમેરિકા ધારે તો એને ત્યાં રહેલી આ કંપનીઓની મિલકતોને ફ્રીઝ પણ કરી શકે છે. તમને કદાચ ખ્યાલ હશે કે અમેરિકા અને યુરોપે રશિયાની મિલકતોને ફ્રીઝ કરી દીધી હતી, એટલે કે તેઓ એવી દાદાગીરી કરતા રહે છે અને કરતા આવ્યા પણ છે.
ભારતને અફઘાનિસ્તાન અને મધ્ય એશિયાની સાથે જોડવા માટે ચાબહાર પોર્ટ ખૂબ જ મહત્વનો છે, જેનાથી ભારત પોતાની વસ્તુઓને અફઘાનિસ્તાન અને મધ્ય એશિયાના દેશોમાં મોકલાવી શકશે. ભારત ઈચ્છે છે કે આ port international north south transport કોરિડોરમાં મહત્વનું હબ બને. હવે સ્વાભાવિક રીતે તમારા મનમાં સવાલ થાય કે આ તે વળી કયો corridor? International north south transport corridor 7200 kilometre લાંબો છે. આ એક પ્રકારનો રૂટ છે જેમાં રોડ માર્ગે પણ જઈ શકાય છે. આ રૂટ પર નજર કરવાથી ખ્યાલ આવે કે એમાં પાકિસ્તાન બાયપાસ થઈ જાય છે. આ રૂટથી ભારતથી Iran, Afghanistan, Armenia, Azerbaijan, Russia, મધ્ય એશિયા અને યુરોપમાં માલસામાનને મોકલી અને લાવી પણ શકાશે. પાકિસ્તાન બાયપાસ થઈ જવાના કારણે વધારે જોખમ રહેતું નથી. બીજા રૂટ્સની સરખામણીમાં આ રૂટથી ભારતીય માલસામાનને મોકલવાનો ખર્ચ અને સમય બંને ઘટે છે. આ રૂટથી ખાસ કરીને રશિયા, ભારત, ઈરાન, અઝરબૈજાન વચ્ચે માલસામાનની હેરફેર સરળતાથી થશે. એટલું જ નહીં, આ રૂટ વાસ્તવમાં ચીનની બેલ્ટ એન્ડ રોડ પહેલનો જવાબ હોવાનું પણ મનાય. વેપાર માટે આ રૂટ ખૂબ જ મહત્વનો છે, કેમ કે અત્યારે આખી દુનિયામાં દરિયાઈ વેપાર સૌથી મહત્વનો છે. પ્લેન મારફત આયાત કે નિકાસ કરવી થોડી ખર્ચાળ છે, એટલે દુનિયામાં મોટા ભાગનો વેપાર પાણીમાં તરતા જહાજોથી જ થાય છે. જહાજોથી વેપાર કરવા માટે પોર્ટ પણ જોઈએ. ચાબહારનું લોકેશન એકદમ પરફેક્ટ છે. ટૂંકમાં ભારત માટે એ ખૂબ જ ખાસ છે. ભૂતકાળમાં ટ્રમ્પ પણ આ વાત સમજતા હતા, એટલે 2018માં અમેરિકાએ જ ભારતને ચાબહાર પોર્ટને લઈને છૂટ આપી હતી. 2018માં ડોનાલ્ડ ટ્રમ્પ પ્રેસિડેન્ટ હતા ત્યારે અમેરિકાના વિદેશ વિભાગે આ છૂટની જાહેરાત કરી હતી. ટ્રમ્પે કહ્યું હતું કે જાઓ, ભારત માટે પ્રતિબંધોથી છૂટ છે. એ સમયે ટ્રમ્પ સમજતા હતા કે માત્ર વેપાર નહીં પણ પાકિસ્તાન અને ચીનને કાઉન્ટર કરવા માટે પણ આ પોર્ટ ખૂબ જરૂરી છે. બલકે ભારતે એ જ હેતુથી ચાબહાર પોર્ટમાં કરોડો ડોલરનું રોકાણ કર્યું. અત્યારે ભારત અને ચીનની વચ્ચેના સંબંધો સારા છે. જોકે ભારત કંઈ ચીન પર પૂરેપૂરો ભરોસો ન કરી શકે, કેમ કે ચીન તો આખરે એક ડ્રેગન છે, જેની પ્રવૃત્તિ જ બીજા બધાનું હકનું ગળી જવાની છે. હવે ચીને પાકિસ્તાનમાં ગ્વાદર પોર્ટ પર કબજો કરી લીધો. એટલું નહીં, ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર પણ બનાવ્યો છે. ચીન અને પાકિસ્તાનની વચ્ચે આખો આ કોરિડોર બન્યો છે. આ કોરિડોરમાં રસ્તા, રેલવે, ટનલ અને પોર્ટ પણ છે. ગ્વાદર પોર્ટ એનો જ આ ભાગ છે.
પાકિસ્તાનના પોર્ટ પર અત્યારે ચીનનો કબજો છે. તમે સમજો કે ભારત અને પાકિસ્તાન વચ્ચે ઓપરેશન સિંદૂર વખતે મિની વોર જેવું થયું હતું. પાકિસ્તાનની નેવી તો સાવ નબળી છે, એની કોઈ તાકાત જ નથી. એટલે ફૂલ ફ્લેજ યુદ્ધમાં ઇન્ડિયન નેવી ગણતરીના કલાકોમાં જ પાકિસ્તાનની નેવીને સમાપ્ત કરી શકે. પાકિસ્તાનની નેવી ભલે નબળી હોય, પરંતુ ચીનની નેવી તો અહીં પાવરફુલ છે. ગ્વાદર પોર્ટ પર ચીનનો કબજો થઈ જાય. ગ્વાદર પોર્ટ કચ્છથી સાવ નજીક છે. માંડ 216થી 243 નોટિકલ માઇલ્સનું જ અંતર હશે. ચીનની નેવી ફૂલ ફ્લેજમાં ગ્વાદર પોર્ટ પર બેઝ બનાવે તો ભારત માટે મુશ્કેલી સર્જાય. એના માટે જ આ જોખમનો સામનો કરવા માટે ભારતે તૈયારી બતાવવી પડે. પાકિસ્તાન અને ચીન બંનેને કાઉન્ટર કરવા માટે જ ભારતે ઈરાનના ચાબહાર પોર્ટ પર કંટ્રોલ કર્યો. ગ્વાદર અને ચાબહારની વચ્ચે માત્ર 170 કિલોમીટરનું જ અંતર છે. એટલે કે ગ્વાદરથી પાકિસ્તાન કે ચીન બેમાંથી કોઈ પણ અટકચાળું કરે તો ભારત ચાબહારથી જવાબ આપી શકે. આવું જ વિચારીને ભારતે ચાબહાર પોર્ટ માટે રોકાણ કર્યું. ટ્રમ્પ પહેલાં ભારતની આવી સ્થિતિ સમજતા હતા, હવે તેઓ સમજતા જ નથી. ચીન અટકચાળા કરવા માટે જાણીતું છે. હિન્દ મહાસાગરમાં ચીને મોતીની માળાની રણનીતિ અપનાવી, જેનો સીધો સંબંધ ગ્વાદર પોર્ટની સાથે છે. ચીને Bangladesh, Myanmar, Laos, Thailand, Coco Island, Sri Lanka, Maldives, Pakistan અને જીબુટીમાં પોર્ટ પર કબજો કર્યો છે. પાકિસ્તાનમાં એણે ગ્વાદર પોર્ટ કબજે કરી લીધું છે. ભારત પણ ચીનની આ રણનીતિનો જવાબ આપી રહ્યો છે. ભારત પણ જુદી જુદી જગ્યાઓએ પોતાના ઠેકાણા મજબૂત કરી રહ્યો છે. આવું જ એક ઠેકાણું ચાબહાર પોર્ટ છે. હવે સવાલ એ છે કે ટ્રમ્પે શા માટે ચાબહાર પોર્ટ પર ફરીથી પ્રતિબંધો અમલમાં મૂકવાની જાહેરાત કરી? હવે સત્તાવાર રીતે ટ્રમ્પ સરકારે શું જવાબ આપ્યો છે એ તમારે જાણવું પડે. અમેરિકાએ કહ્યું કે અમે ઈરાનના ખોટા કામોને રોકવા માંગીએ છીએ. જ્યાં સુધી ઈરાન હુમલા, આતંકવાદ અને અશાંતિને ફેલાવવામાં રૂપિયા રોકશે ત્યાં સુધી અમે એને રોકવા માટે શક્ય એવા તમામ પગલાં લઈશું. આ નિર્ણય ટ્રમ્પની મેક્સિમમ પ્રેશર પોલિસીનો જ એક ભાગ છે, જે ફેબ્રુઆરી 2025થી શરૂ થઈ. ટ્રમ્પ ઈરાનને સજા આપવા માગે છે, પરંતુ એની અસર તો ભારતને જ થવાની છે. આ તો રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની ખરીદી કરવા જેવું છે. યુક્રેનમાં રશિયા યુદ્ધ લડે છે, જો કે એની પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાના નામે ટ્રમ્પે ભારત પર આકરા ટેરિફ લગાવ્યા. એ જ રીતે ટ્રમ્પને ઈરાન સામે વાંધો છે, પરંતુ એણે ભારતની પાસે રહેલા ચાબહાર પોર્ટના ટર્મિનલ પર પ્રતિબંધો મૂકી દીધા. હવે તમને ચાબહાર પોર્ટનું મહત્વ અને એના પ્રતિબંધો વિશે વાત કરી. ઉપર છેલ્લી રીતે દેખાય કે ટ્રમ્પ ઈરાન પર પ્રેશર મૂકવા માંગે છે. આ પ્રતિબંધી પાછળની ઇનસાઇડ સ્ટોરી જાણવા જેવી છે. અમે તમને એ આખી સ્ટોરી વિગતવાર કહીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર આકરા પ્રતિબંધો મૂક્યા, એમ છતાં ભારત ઝૂક્યું નથી. હવે ભારત પર પ્રેશર કરવા માટે ટ્રમ્પે જરા અલગ ટેકનિક અપનાવી છે. સૌથી પહેલાં ટ્રમ્પ સરકારે પાકિસ્તાન સાથેના સંબંધો મજબૂત કર્યા. પાકિસ્તાનની સેનાના જેહાદી બોસ અસીમ મુનીરને અમેરિકામાં બોલાવવામાં આવ્યા. પાકિસ્તાનને જાહેરમાં અને બંધ બારણે અમેરિકા ખૂબ જ મદદ કરી રહ્યું છે. માત્ર પાકિસ્તાનની વાત નથી, બલકે અમેરિકા ભારતને ચારે તરફથી ઘેરી રહ્યું છે. પાકિસ્તાન બાદ અફઘાનિસ્તાન પર ટ્રમ્પે નજર દોડાવી. ટ્રમ્પ ઈચ્છે છે કે અફઘાનિસ્તાનમાં રહેલા બગરામ એરફિલ્ડ પર ફરી અમેરિકાનો કબજો થાય. તેઓ તો કહે છે કે એના માટે તેમને તાલિબાનોની સાથે વાતચીત પણ ચાલી રહી છે. તેમણે કહ્યું કે આ એરફિલ્ડ છોડીને જતા રહેવું એક મોટી ભૂલ હતી. ટ્રમ્પ હવે અફઘાનિસ્તાનમાં પણ પગ જમાવવા માંગે છે. અફઘાનિસ્તાન પછી ભારતના બીજા પડોશી દેશ બાંગ્લાદેશ વિશે વાત કરીશું. અમેરિકા, બાંગ્લાદેશ અને શ્રીલંકાએ આ અઠવાડિયાની શરૂઆતમાં જ ઓપરેશન પેસિફિક એન્જલ મિલિટરી કવાયત શરૂ કરી હતી. એરફોર્સના ઝોહરુલ હક બેઝ ખાતે જ આ મિલિટરી કવાયત કરવામાં આવી. ભારત માટે આ ખરેખર આ ઘટનાક્રમ ચિંતાજનક છે. પાકિસ્તાનની સાથે બાંગ્લાદેશની સાથે પણ અમેરિકાના સંબંધો મજબૂત રહ્યા છે. બાંગ્લાદેશમાંથી શેખ હસીનાની હકાલપટ્ટી કરવામાં આવી ત્યારથી બાંગ્લાદેશ આપણો દુશ્મન છે. ટ્રમ્પ સતત ભારત પર પ્રેશર કરવા માટે ટેકનિક અપનાવી રહ્યા છે. ભારત પર પ્રેશર લાવવા માટે તેમણે ચાબહાર પોર્ટ પરથી ફરીથી પ્રતિબંધો લગાવ્યા છે. એના માટે ત્રણ સંભાવનાઓ રહેલી છે. સૌથી પહેલી સંભાવનાનો સીધો સંબંધ ભારતની સાથે છે. અત્યારે ભારત અને અમેરિકાની વચ્ચે વેપાર કરાર માટે વાતચીત ચાલી રહી છે. શક્ય છે કે ટ્રમ્પ ભારત પર ખૂબ જ પ્રેશર કરવા માંગે, પોતાની શરતોનું પાલન કરવા માંગતા હશે. બીજી સંભાવના અટકચાળો હોઈ શકે છે. પાકિસ્તાનની સાવ બાજુમાં ચાબહાર પોર્ટ છે, જેના પર ભારતનો કંટ્રોલ થઈ જાય એ તો પાકિસ્તાન બિલને બિલકુલ નહીં ગમે. એટલા માટે જ શક્ય છે કે પાકિસ્તાનને ભારતની વિરુદ્ધ અમેરિકાને ઉશ્કેર્યું હોય. આમ પણ ટ્રમ્પ કોઈ નોબલ શાંતિ પુરસ્કારનું સપનું બતાવે એટલે તેઓ એવા માણસની વાત માનવા લાગે છે. હવે ત્રીજી સંભાવના વિશે વાત કરીશું. શક્ય છે કે ડોનાલ્ડ ટ્રમ્પ કદાચ ઈરાન પર હુમલા કરવાની ફિરાકમાં હોય. એક રીતે એઓ ઈચ્છતા હોય કે ચાબહાર પોર્ટ પરથી ભારત બધી જ કામગીરી સંકેલી લે, ભારતીયો પણ એ પોર્ટ પરથી જતા રહે, જેથી ભારતીયોને કોઈ નુકસાન ન થાય. હવે એક જાણકારીની વાત પણ તમારે જાણવી જોઈએ. સંરક્ષણ બાબતોના જાણકાર બ્રહ્મચેલાનીએ એક્સ પોસ્ટ પર લખ્યું કે ટ્રમ્પની ભારત નીતિ સ્પષ્ટ થઈ રહી છે. પીએમ મોદીની સતત પ્રશંસા કરતા રહીને ભારત પર સકંજો કસવાની નીતિ રહી છે. પીએમ મોદીને મહાન, ખૂબ જ નિકટના મિત્ર અને શાનદાર કામ કરનારી વ્યક્તિ કહેવું એ ટ્રમ્પની કડવી ગોળી પરનું મીઠું લેયર છે.
પહેલાં રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવા બદલ પ્રતિબંધો લાદવામાં આવ્યા, બાદમાં ચાબહાર માટે ફરી પ્રતિબંધો લાદવામાં આવ્યા. ટ્રમ્પની ડીલ કરવાની રણનીતિમાં ખુશામત એ દોસ્તી નથી, બલકે લોખંડની મુઠ્ઠીની ચારે બાજુ મખમલના ગ્લવ લગાવવામાં આવ્યા છે. અમેરિકામાંથી પણ અનેક લોકો ટ્રમ્પને સમજાવી રહ્યા છે કે તમે ભારતને પરેશાન કરીને ખોટું કરી રહ્યા છો, કેમ કે એનાથી ચીનને જ સીધો ફાયદો થાય છે. ટ્રમ્પને એટલો જ વાંધો છે કે ભારત અમેરિકાને વશ થતું નથી, એની શરતો માનવા માટે તે ભારત તૈયાર નથી, એટલે ટ્રમ્પ ભારતને સજા આપી રહ્યા છે. જોકે તેઓ એ રીતે અમેરિકાના નંબર 1 દુશ્મન ચીનને પાવરફુલ પણ કરી રહ્યા છે. ચાબહાર પોર્ટ માટે પ્રતિબંધો લાદીને તેઓ એમ જ કરી રહ્યા છે. ટ્રમ્પની પહેલી મુદત વખતે ભારતે ઈરાન પર લાદવામાં આવેલા પ્રતિબંધોનો અમલ કર્યો હતો, એટલે કે ઈરાનની પાસેથી ક્રૂડ ઓઇલ નહોતું ખરીદ્યું, ગલ્ફ દેશોની પાસેથી વધારે રૂપિયામાં ક્રૂડ ઓઇલ ખરીદ્યું હતું. એટલે કે ભારતે અમેરિકાના પ્રતિબંધોનું પાલન કરવા માટે પોતાનું આર્થિક નુકસાન કર્યું છે, જેનો ફાયદો તે ચીનને થયો છે, કેમ કે ઈરાન પાસેથી સસ્તા ભાવે ચીન ક્રૂડ ઓઇલ ખરીદવા લાગ્યું છે. આખું ગણિત તમે સમજો. અમેરિકા કોઈ દેશ પર પ્રતિબંધો મૂકે એટલે એની વસ્તુઓ કોઈ ખરીદે નહીં. આ દેશ એની વસ્તુઓ વેચવા માટે કંઈક તો કરવાનું જ છે. એ ડિસ્કાઉન્ટની લાલચ આપે. ઈરાને ચીનને ભારે ડિસ્કાઉન્ટથી ક્રૂડ ઓઇલ વેચ્યું. ભારતે એ સ્થિતિ જોઈ હતી, એટલે જ અમેરિકાની વાત ફગાવીને હવે ભારત રશિયાની પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદી રહ્યું છે. ક્રૂડ ઓઇલ તો ચીન પણ ખરીદે છે, એમ છતાં ટ્રમ્પ તો ચીનને નહીં પરંતુ ભારતને જ વધારે સજા આપી રહ્યા છે. ચાબહાર પોર્ટના મામલે પણ ટ્રમ્પ ભારતને જે કંઈ સજા આપી રહ્યા છે એનાથી ચીનને જ ફાયદો થશે. અમેરિકાએ પ્રતિબંધ મૂક્યા એટલે ભારત આ પોર્ટ પર કદાચ વધારે કામ નહીં કરી શકે, એટલે આ દરિયાઈ ક્ષેત્રમાં ભારતનો પ્રભાવ ઘટશે, એની સામે ચીનનો પ્રભાવ વધશે. ચીનનો પ્રભાવ વધે એ કોઈ કાળે અમેરિકા માટે સારી સ્થિતિ નહીં હોય. અત્યાર સુધી જોવા મળ્યું છે કે મેક્સિમમ પ્રેશર કરવાની ટ્રમ્પની રણનીતિથી માત્ર ચીનને જ ફાયદો થયો છે. ડોનાલ્ડ ટ્રમ્પ ભારતને પરેશાન કરી રહ્યા છે. ભારત પણ આ પ્રતિબંધોમાંથી કોઈ રસ્તો તો શોધી જ લેશે. એક વાત સ્પષ્ટ છે કે ભારત કંઈ ટ્રમ્પ સામે ઝૂકવાનું નથી. એ હવે આપણું પોલિટિકલ કલ્ચર એટલે કે સંસ્કૃતિ રહી નથી.